લોકડાઉન બાદ સંપૂર્ણ રીતે બેરોજગાર બનેલા બેન્ડવાળા, બગીવાળા, સાઉન્ડવાળા સહિત અનેક નાના વ્યવસાયકારીઓએ આજે સુરતમાં અઠવાગેટ વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી છે. આ રેલીમાં અનેક બગીવાળા અને બેન્ડવાળાઓ પોતાના વ્યવસાયના સાધનો સાથે જોડાયા હતા. સુરતમાં રેલી કાઢનાર બગી, બેન્ડ, સાઉન્ડવાળાઓ હાથમાં બેરોજગારીના બેનર લઈ રેલીમાં જોડાયા હતા અને રેલીમાં સરકાર પાસે રાહત પેકેજની માંગ કરી પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. જો કે આ રેલીને ઉમરા પોલીસ દ્વારા અટકાવવામાં આવી હતી અને કલેક્ટર કચેરી બહારથી જ પરત લઈ જવા સૂચના આપવામાં આવી હતી, જેથી બગી અને ઢોલ વગેરે પરત રવાના કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તો રેલી કાઢનારાઓમાંના શાંતિલાલ રાણાએ જણાવ્યું હતું કે જ્યારથી લોકડાઉન લાગ્યું છે ત્યારથી બેન્ડ, બગી, સાઉન્ડ સાથે સંકળાયેલા લાખો લોકોએ કોઈ રોજગાર મેળવ્યો નથી. તેઓને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બની ગયું છે, જ્યારે પોતાના બાળકોના ઓનલાઈન શિક્ષણની ફી પણ ચૂકવી શકતા નથી. અમે જાણીએ છીએ કે કોરોનાની મહામારી છે, પણ અમને આંશિક છૂટછાટ મળે જેથી અમારું ઘર ચાલે. વધુમાં જણાવ્યું હતું કે આ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોમાં મોટે ભાગે બીજું કોઈ કામ ન કરી શકે તેવા છે અને એ લોકો એટલા એજ્યુકેટ પણ નથી કે બીજા કોઈ કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી શકે. ઘણા લોકોએ લોન લઈને ધંધો શરૂ કર્યો હોય છે, જેમને આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે. આવા માહોલમાં જો સરકાર અમને આંશિક રાહત આપે તો જીવન ગુજારી શકાય તેમ છે.
શાંતિલાલ રાણા, સુરતવાસી. આજે અમે લોકો જે સાઉન્ડ સિસ્ટમ છે, બગીવાળા છે, બેન્ડવાળા છે, એની સાથે સંકળાયેલા લાખો લોકો જ્યારથી આપનું આ લોકડાઉન લાગ્યું છે ત્યારથી અત્યાર સુધીમાં એ લોકોનો કોઈ રોજગાર મળ્યો નથી ને આજે એ લોકોને પોતાનો પરિવારનું ગુજરાન ચલાવવાનું પણ બહુ મુશ્કેલ હાલતથી ગુજરી રહેલા છે. ત્યાં તક કે બાળકોને ઓનલાઈન ભણવાની ફીસ પણ એ લોકો ચૂકવી શકતા નથી. તેવા માહોલમાં અમે પણ ઈચ્છે છે, કોરોનાની મહામારી છે પણ અમને કોઈક આંશિક છૂટ આપે, જેથી કારણે અમારા ઘરની અંદર પણ રોજીરોટી મળી રહે, અમને રોજગાર મળે, અમારું ગુજરાન ચાલે અને અમે અમારા બાળકોને સારું એજ્યુકેશન આપી શકીએ. અમારી સાથે કચરાયેલા જે લોકો વર્ગમાંથી આવે તેવા લોકો આ આ ઉદ્યોગની સાથે સંકળાયેલા છે. નથી કે કોઈક એવા ચપર ગામના લોકો છે, એ લોકો બીજું કંઈ કામ કરી શકે ને એ લોકો એટલા એજ્યુકેટ પણ નથી કે એ લોકો બીજું કંઈ કામ કરી શકે. અમુક લોકોને કદાચ અખબારમાં આવે તમે સાંભળો છો, કેટલાક લોકોએ જે લોન લઈને આ વ્યવસાય ચાલુ કર્યો એ લોકોને આત્મહત્યા પણ કરી રહી ને અત્યારે માહોલ એટલો, એ લોકોની કન્ડિશન એટલી ખરાબ થઈ ગયેલી છે. તો આવા માહોલ માટે જો સરકાર શ્રી અમને થોડીક આંશિક પરમિશન આપે તો આ ઉદ્યોગ દ્વારા એ લોકોને રોજીરોટીને જીવાદોરી મળી શકે છે.
બસોથી સો વ્યક્તિઓને પ્રસંગોમાં મંજૂરી અને અચાનક લાદેલ કર્ફ્યુથી અસંખ્ય સામાજિક કાર્યક્રમો રદ થઈ જવા પામેલ છે, જેનો બોજો માત્ર ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીના લોકોને જ નહીં પરંતુ ગ્રાહકો ઉપર પણ પડેલ છે. તદુપરાંત ગ્રાહકો અને આ ઇન્ડસ્ટ્રીના લોકો સતત માનસિક તાણમાં આવી ગયા છે. આગામી બાર ડિસેમ્બર બે હજાર વીસ સુધીમાં ખૂબ જ જૂજ પ્રસંગોની તારીખો છે, દરમિયાન જો સરકાર તાત્કાલિક નિર્ણય લઈને કોઈ રાહત જાહેર ન કરે તો અસંખ્ય કાર્યક્રમો રદ થાય એની સંપૂર્ણ શક્યતાઓ છે, જેથી ગ્રાહક તેમજ ઇન્ડસ્ટ્રીના લોકો પર નુકસાનીનો હજુ કેટલો બોજો આવશે તેનો અંદાજ માત્રથી કંપારી છૂટે તેમ છે. Bureau report, Surat.